મંજુસર જીઆઈડીસીમાં આવેલી એક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આગનો બનાવ સામે આવ્યો હતો. આગના બનાવને પગલે કંપનીમાં સેફટીના સાધનો અને પાણીનો અભાવ હોવાનું જોવા મળ્યું હતું.
સાવલી રોડ ઉપર આવેલ મંજુસર જીઆઇડીસીમાં એડવાન્સ મેડટેક સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ કંપની આવેલી છે. આ કંપનીમાં એકાએક આગ લાગવાનો બનાવ બન્યો હતો. આગના બનાવને પગલે ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો. કંપનીમાં સેફટીના સાધનો તથા પાણીનો અભાવ જોવા મળ્યો હતો. તેમ છતાં ફાયર બ્રિગેડના જાંબાઝ ફાયર ફાઇટરોએ આગને કાબૂમાં લીધી હતી. પાણીની તંગીને કારણે આગ ઓલવવા માટે ફાયર બ્રિગેડને મુશ્કેલી પડી હતી, જેથી સ્થાનિક લેવલે ટેન્કરોથી આગને કાબૂમાં લેવા પાણી પહોંચાડવામાં આવ્યું હતું. કંપનીના સત્તાધીશો દ્વારા તેઓની ભૂલોને છાવરવા માટે મીડિયાકર્મીઓ સાથે ગેરવર્તણૂક કરી શૂટિંગ કરતા મીડિયાકર્મીઓને રોકી કંઈક છુપાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો.
પાણી તો આવતું છે નહીં.